નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 11 સામાન્ય પ્રવાહ વિષય આપણો છે નામાના મૂળ તત્વો, જેની જે આપણી પ્રશ્ન બેંક છે, પ્રશ્ન બેંક 4 december 2024, જે 12/12/2024ના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાંથી આવી રીતના તમને બીજા વિષયના પેપરો, એની એકમ કસોટીનું પ્રશ્નપત્ર બધું જ મળશે. આ સિવાય જે ટૂંક સમયમાં આવનાર જે દ્વિતીય પરીક્ષા છે, તો આ દ્વિતીય પરીક્ષાના પેપરોનું સોલ્યુશનને બધું મળી જશે. ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ કરીએ. તો ચાલો જોઈએ તો આમાં કયા કયા પ્રકરણ છે એ સમાવેશ છે એની આપણે ચર્ચા છે. જો આપેલું છે રેડી, પ્રકરણ 1 11, ભાગ 1નું 11મું, પ્રકરણ ભાગ 2નું પહેલું, એ રીતના પહેલું ને ભાગ 1નું 9મું, આ રીતના. અથવા તો તમને જો અહીં ચોખવટ કરી દીધી છે, જો પ્રકરણ 1 ભાગ 9, ભાગ 1માં 9, 10 ને 11 અને ભાગ 2માં 11 અને સોરી 1 અને 2. તો ચાલો આપણે વાત કરીએ વિભાગ એ. વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. રેડી? એ પહેલા મિત્રો, જો કોઈ ઉતાવળમાં બાય મિસ્ટેક બોલવામાં અથવા તો જવાબમાં ભૂલ થઈ જાય તો તમે સાચો જવાબ છે કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને આપણે એ જવાબને પિન કરી દઈએ એટલે બીજા વિદ્યાર્થીઓને ખ્યાલ આવી જાય કે ભાઈ આ વિડીયોમાં સોરી આ પ્રશ્નમાં આ જવાબ આવશે. અને ખાસ તમારે કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરજો. ચાલો આપણે વાત કરીએ, પ્રથમ પ્રશ્ન છે, કાચું સરવૈયું કયા તબક્કા પછી તૈયાર કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો સી, ખાતા વહી પછી. બીજો પ્રશ્ન છે, કાચું સરવૈયું કઈ કઈ રીતે તૈયાર કરી શકાય છે? તો જવાબ આવશે મિત્રો ડી, એ અથવા બી, જો પત્રકની રીતે અથવા તો ખાતાની રીતે તૈયાર કરી શકાય. એટલે જવાબ ડી આવશે મિત્રો, એ અથવા બી નહીં ચાલે. રેડી? મીન્સ કે ઘણા એ વિદ્યાર્થી કેમ કે એ કર્યો હોય તો ચાલે, ના ચાલે. ચાલો, હવે ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર આ બધું વસ્તુ ક્યાંથી મળશે, તમે જે આગળ જણાવ્યું એ રીતના. તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવું પેજ આવી જશે. એને તમારે ઇન્સ્ટોલ કરીને ઓપન કરવાની એપ્લિકેશન ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, એટલે કે તમારા માતા પિતાનો જે પણ ઘરે ફોન હોય મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો, 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો તમે લોગિન થઈ જશો. હવે અહીંયા તમારે પેઇડ કોર્સમાં જવાનું. ક્યાં જવાનું છે? પેઇડ કોર્સમાં. તો પેઇડ કોર્સમાં જશો તો ત્યાં શું આવશે? તો એક ધોરણ 11નું ફોલ્ડર હશે. એમાં જશો તો ત્યાં તમને ખાસ કરીને વિષય એકાઉન્ટ છે કે બીજા વિષયો છે તેનું મટીરિયલ છે. આ સિવાય દ્વિતીય પરીક્ષાનું પેપરો પણ ત્યાંથી તમને મળી જશે. રેડી? હા, વિષય વાઇઝ તમે વિડીયો પણ ત્યાંથી બધા જોઈ શકશો. મેં અલગ અલગ મટીરિયલ બધું અહીં છે ધોરણ 11નું. અહીંયા જશો એટલે વિષય વાઇઝ તમને ધોરણ વાઇઝ ક્લિક કરશો એટલે ધોરણ વાઇઝ વિષય આવશે, વિષય વાઇઝ તમે વિડીયો બધા જોઈ શકશો, ફ્રીમાં જ છે. એક્ઝામ પેપરમાં મિત્રો અહીંયા રીતના અલગ અલગ મટીરિયલ મૂકેલું હશે તો બધું તમે ત્યાંથી જોઈ શકશો. ઇવન મિત્રો જો આવી રીતના ધોરણ 9, 10, 10, 12 બોર્ડનું બધું છે, તો તમારા ભાઈ બહેન કે સગા સંબંધી કોઈ મિત્ર મિત્ર હોય તેને પણ તમે સજેસ્ટ કરી શકો છો. હા, તમારે ટૂંક સમયમાં દ્વિતીય પરીક્ષાના પેપરોની બધું પણ અહીંયા તમને મળી જશે પેઇડ કોર્સમાંથી. રેડી? ચાલો આપણે આગળ વધીએ. નેક્સ્ટ, કાચા સરવૈયાના આધારે કઈ બાબત તૈયાર કરવામાં આવે છે? તો એનો જવાબ આવશે મિત્રો એ, વાર્ષિક હિસાબો. આગળ વધીએ. બેંક સિલક મેળ ખાલી જગ્યાથી ખાલી જગ્યા નથી ખાલી જગ્યા છે. તો એમાં જવાબ શું આવશે મિત્રો? ખાતું નથી પત્રક છે. શું છે? ખાતું નથી પત્રક છે, એટલે એ જવાબ આવશે. બેંક સિલક મેળ ખાલી જગ્યા દ્વારા તૈયાર કરવામાં આવે છે. તો જવાબ આવશે મિત્રો શું આવશે? તો કે ભાઈ વેપારી દ્વારા. બી જવાબ આપણો સાચો આવશે. રોકડ મેળ મુજબ બેંક ઓવરડ્રાફ્ટ એટલે ખાલી જગ્યા બાકી. તેમાં જવાબ આવશે મિત્રો જમા. શું બાકી આવશે? જવાબ બી જવાબ સાચો આવશે. તો આ રીતના તો આપણો વિભાગ એ. ચાલો આપણે આગળ વધીએ, વિભાગ બી ની ચર્ચા કરીએ. વિભાગ બી માં છે એ આપણે હેતુલક્ષી પ્રશ્નો છે, એક એક વાક્યમાં જવાબ આપવાના છે. તો જોઈએ, પ્રથમ પ્રશ્ન છે, બેંક સિલક મેળમાં કયા પ્રકારનો વ્યવહાર છે એ નોંધવામાં આવે છે? તેનો જવાબ મિત્રો જોઈ લઈએ સાથે સાથે. તો એનો જવાબ છે જે વ્યવહારોના કારણે રોકડ મેળ મુજબ બેંકની બાકી અને પાસબુક મુજબની બાકીની તફાવત આવતો હોય તો તે વ્યવહારોને બેંક સિલકનો મેળ નોંધવામાં આવે છે. બીજો સવાલ છે, બેંક સિલક મેળ તૈયાર કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય જણાવો. તેનો જવાબ જોઈએ તો કે બેંક સિલક મેળ તૈયાર કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય રોકડ મેળ મુજબની બેંકની બાકી અને પાસબુક મુજબની બેંકની બાકી વચ્ચેનો તફાવતના કારણો જણાવવાનો છે. ત્રીજો પ્રશ્ન છે, બેંક સિલક મેળનું બીજું નામ શું છે? તેનો જવાબ જોઈએ મિત્રો, જ્યારે કોઈ પણ વ્યવહારોની સંપૂર્ણ નોંધ, પેટા નોંધ અને ખાતાવાહીમાં છે એ શું કરવાની બાકી રહી જાય તો તેને વિસરચૂક કહે છે. સોરી મિત્રો, અહીં ઓપ્શનમાં ભૂલ છે, એટલે કે જવાબ આપણો બીજો છે. ચાલો એનો જવાબ શું આવશે સાથે સાથે તમને જણાવી દઉં. તો કે ભાઈ બેંક સિલક મેળવણી પત્ર. શું જવાબ સવાલ હતો? બેંક સિલક મેળનું બીજું નામ છે શું છે? તો કે બેંક સિલક મેળવણી પત્ર. ચાલો નેક્સ્ટ છે, વિસરચૂકની ભૂલ એટલે શું? એની વ્યાખ્યા અહીંયા આપેલી જો જોઈ શકો છો. જ્યારે કોઈ પણ વ્યવહારની સંપૂર્ણ નોંધ પેટા નોંધ કે ખાતાવાહીમાં કરવાની બાકી રહી જાય તો તેને ભૂલને જ વિસરચૂક કહે છે. આ ક્રમ મિત્રો આડાવડો થઈ ગયો છે એટલે ધ્યાન રાખજો. ચાલો પાંચમો સવાલ જોઈએ, ઉપલક ખાતા એટલે શું? તેનો જવાબ જોઈએ. ચાલો આ પાંચમો સવાલ છે, હિસાબી ભૂલોને કારણે કાચું સરવૈયું ન મળતું હોય ત્યારે કાચા સરવૈયામાં આવતો તફાવત કામચલાઉ ધોરણે જે ખાતે લખીને કાચું સરવૈયું મેળવવામાં આવે તે ખાતાને ઉપલક ખાતું કહે છે. છઠ્ઠો સવાલ, ભરપાઈ ચૂકની ભૂલ એટલે શું? તો એનો જવાબ જોઈએ. હા, તો કે હિસાબી ચોપડામાં એક કરતાં વધુ ભૂલો થઈ હોય, પરંતુ આ ભૂલોને કારણે ઉધાર અને જમા બંને બાજુએ સરખી અસર પડે તો કાચું સરવૈયું મળી જાય, તો આવી ભૂલોને ભરપાઈ ચૂક કહે છે. તો આ હતા આપણા એક ગુણના સવાલો. નેક્સ્ટ આપણો વિભાગ સી આપેલો છે, મોટા સવાલો છે. રેડી? હા, જો આ રીતના વિભાગ સી છે, ડી છે, તો આ બધા તમે છે એ સોલ્યુશન તમે છે એ દાખલાના કરી શકો છો. મિત્રો, જે તમને આમની પીડીએફ જે છે એ ક્યાંથી મળશે એ પણ ચર્ચા આપણે આગળ કરી ગયા. હા, ક્યાંથી મળશે? આ જે પ્રશ્ન બેંક છે એની પીડીએફ એક્ઝામ પેપરમાંથી ટૂંક સમયમાં મુકાઈ જશે તો મળી જશે. આ સિવાય ખાસ પેડ કોર્સમાં છે dhoran 11 આર્ટ્સમાં કોઈ વિદ્યાર્થી ભણતા હોય તમારા મિત્ર તો એને પણ, અને તમારા કોમર્સવાળાને તો છે જ, એના ટૂંક સમયમાં દ્વિતીય પરીક્ષાના પેપરો પણ ત્યાં મૂકવામાં આવશે, વાર્ષિક પરીક્ષાના પેપરો બધું જ ત્યાંથી તમને મળી જશે. તો ખાસ એપ્લિકેશન ડાઉનલોડ ના કરી ડાઉનલોડ કરી લો, અને હજી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને અવનવી માહિતી તમને મળતી રહે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.